હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે મિત્રો સામાન્ય જ્ઞાન સો પ્લસ પ્રશ્નો છે મિત્રો આ વિડીયોના અંદર, બરોબર? સામાન્ય જ્ઞાનના જે આ સો પ્લસ પ્રશ્નો છે મિત્રો, એ તમારી Gujarat High Court બેલીફ અને પટાવાળાના અંદર ખૂબ જ કામ આવવાના છે મિત્રો. અને તમને ખબર છે કે સામાન્ય જ્ઞાન ઘણા એવા માર્ક્સના અંદર પૂછાતું હોય છે, એટલે આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમને ખબર છે કે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે મિત્રો. સ્પેશિયલ એનું પ્લેલિસ્ટ પણ તૈયાર કર્યું છે આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર, એટલે વીડિયો પૂરું થાય એની એન્ડ સ્ક્રીન ઉપર આખું પ્લેલિસ્ટ લગાવી દે મિત્રો, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે સો પ્લસ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો આપણે સમજીએ મિત્રો, જે તમારી એક્ઝામના અંદર ખૂબ જ કામ આવે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુકર પ્રાઇઝ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો સાહિત્ય ક્ષેત્ર મિત્રો આ બુકર પ્રાઇઝ આપવામાં આવે છે, તમે જાણતા હશો. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો ફિલ્મ ક્ષેત્રના અંદર મિત્રો દાદા સાહેબ ફાળકે એવોર્ડ આપવામાં આવે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રેમી પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો ગ્રેમી પુરસ્કાર છે ને મિત્રો એ સંગીત ક્ષેત્રના અંદર આપવામાં આવે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે કલિંગ પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો કલિંગ પુરસ્કાર છે ને મિત્રો એ વિજ્ઞાન ક્ષેત્રના અંદર આપવામાં આવે છે. મિત્રો, તમને ખબર છે કે સામાન્ય જ્ઞાનના અંદર મિત્રો પુરસ્કાર, એવોર્ડ્સ બધું આવી જતું હોય છે, એટલે તમારે બધા તૈયાર કરી દેવાના. ઇમ્પોર્ટન્સ મેં લઈ લીધા છે મિત્રો, તોય તમારે બીજા રીડિંગ કરતું રહેવાનું. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધન્વંતરી પુરસ્કાર કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો ધન્વંતરી પુરસ્કાર છે ને મિત્રો એ તબીબી ક્ષેત્રના અંદર આપવામાં આવે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇનકલાબ જિંદાબાદ કોણે નારો આપ્યો? તો યાદ રાખી લેજો મિત્રો, ઇનકલાબ જિંદાબાદ નારો મિત્રો ભગતસિંહે આપેલો છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ, ચાલો દિલ્હી એ નારો કોણે આપેલો છે? તો સુભાષચંદ્ર બોઝે મિત્રો ચાલો દિલ્હી એવો નારો આપેલો છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ, જય હિન્દ નારો કોણે આપેલો છે? તો સુભાષચંદ્ર બોઝે મિત્રો જય હિન્દ નારો આપેલો છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ, મારો ફિરંગી કો નારો કોણે આપ્યો છે? તો મારો ફિરંગી કો એ નારો કોણે આપ્યો છે મિત્રો? મંગલ પાંડે આપેલો છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ, જય જગત નારો કોણે આપેલો છે? તો જય જગત નારો છે ને મિત્રો વિનોબા ભાવે આપેલો છે. તો આવા પ્રશ્નો મિત્રો તમારી આ Gujarat High Court બેલીફ અને પટાવાળાના અંદર મિત્રો તમને ખબર છે જીકેના અંદર સામાન્ય જ્ઞાનના અંદર પૂછાશે મિત્રો, બરોબર? એટલે આવા પ્રશ્નોની તમારે તૈયારી કરવાની છે. આ સો પ્લસ પ્રશ્નો છે મિત્રો જે તમારી એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાના છે મિત્રો, બરોબર? એટલે વિડીયોને તમારા મિત્રોને શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાયદે આઝમ નામ ઉપનામ કોનું છે? તો યાદ રાખી લેજો મિત્રો, કાયદે આઝમ ઉપનામ છે ને મોહમ્મદ અલી જીવણાનું છે, બરોબર? યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ, દીનબંધુ ઉપનામ કોનું છે? તો દીનબંધુ ઉપનામ છે ને મિત્રો સી એફ એન્ડ્રુઝનું છે. યાદ રાખી લે, સી એફ એન્ડ્રુઝનું છે દીનબંધુ ઉપનામ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં શેક્સપિયરની ઉપમા કોને આપવામાં આવેલી છે? તો કાલિદાસને મિત્રો ભારતના અંદર શેક્સપિયર તરીકે ઓળખવામાં આવતા હતા. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય સ્પેરો ઉપનામ કોણે મળેલું છે? તો જનરલ રાજેન્દ્ર સિંહને મિત્રો આ ઉપનામ મળેલું છે, ભારતીય સ્પેરો, બરોબર. એટલે આવા પ્રશ્નો મિત્રો જોવા મળશે અને આ બધું જે છે ને સામાન્ય જ્ઞાન કહેવાય, બરોબર. સૌ પ્રથમ કોણ હતું, સૌ પ્રથમ કોને ઉપમા આપવામાં આવી, કયા એવોર્ડ્સ સૌ પ્રથમ કોને આપ્યા, આ બધા પ્રશ્નો મિત્રો સામાન્ય જ્ઞાનના અંદર આવતા હોય છે. એટલે તમારે તૈયારી આવી બધી કરવી પડશે. એટલે પ્રશ્નને ફરીથી સમજીએ મિત્રો કે ભારતીય સ્પેરો ઉપનામ કોને આપેલું છે? તો જનરલ રાજેન્દ્ર સિંહને મિત્રો ભારતીય સ્પેરો ઉપનામ આપવામાં આવ્યું છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિસાઇલ વુમેન ઉપનામ કોને આપવામાં આવેલું છે? તો ટેસી થોમસને મિત્રો તમને ખબર છે કે મિસાઇલ વુમેન ઉપનામ આપવામાં આવ્યું છે, બરોબર. કઈ લેડીઝને આપવામાં આવ્યું છે? ટેસી થોમસને, બરોબર. તો તમારા માટે મિત્રો એક બહુ મસ્ત પ્રશ્ન છે મિત્રો, કોમેન્ટના અંદર જરૂરથી જવાબ આપજો આનો. આ મિસાઇલ વુમેનનું નામ છે મિત્રો ટેસી થોમસ, બરોબર. તો મિસાઇલ મેન તરીકે કોણ ઓળખાય છે મિત્રો, એમનું નામ જરૂરથી કોમેન્ટના અંદર આપજો. અને આવા સામાન્ય જ્ઞાનના અંદર પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજે કે ઓડિશાની રાજધાની કઈ છે? તો ભુવનેશ્વર છે ને મિત્રો, એ ઓડિશાની રાજધાની કહેવાય છે, બરોબર, ભુવનેશ્વર. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે છત્તીસગઢની રાજધાની કઈ છે? તો રાયપુર છે ને મિત્રો, એ છત્તીસગઢની રાજધાની કહેવાય છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેઘાલયની રાજધાની કઈ છે? તો મેઘાલયની રાજધાની છે મિત્રો સિંગોલ છે, બરોબર, સિંગોલ. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગાલેન્ડની રાજધાની કઈ છે? તો નાગાલેન્ડની રાજધાની છે મિત્રો કોહિમા છે, બરોબર, કોહિમા. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે મણિપુરની રાજધાની કઈ છે? તો ઇમ્ફાલ છે ને, ઇમ્ફાલ એ મણિપુરની રાજધાની કહેવાય છે. તો મિત્રો તમે આ વિડીયોના અંદર જુઓ છો, દરેક રાજ્યની રાજધાની તમને મોઢે હોવી જોઈએ મિત્રો. ગમે તે રીતે જોડકા સ્વરૂપે, વિધાન સ્વરૂપે પૂછાય તો તમે સારી રીતે એનો જવાબ આપી શકો મિત્રો, બરોબર. મેં મેન મેન પોઈન્ટ લઈ લીધા છે, તમે તમારી રીતે પણ બીજા રાજ્યોની રાજધાની ગોખી દેવાની, યાદ કરી લેવાની, બરોબર, કારણ કે આ સામાન્ય જ્ઞાનના અંદર સો ટકા પૂછાઈ શકે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રામોફોનના શોધક કોણ છે? તો થોમસ આલ્વા એડિસન છે ને મિત્રો, એમણે ગ્રામોફોનની શોધ કરેલી હતી, બરોબર, થોમસ આલ્વા એડિસન સાહેબે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એરોપ્લેનના શોધક કોણ છે? તો એરોપ્લેનના શોધક છે મિત્રો રાઇટ્સ બ્રધર. યાદ રાખી લેજો, રાઇટ્સ બ્રધર્સ છે જેમણે એરોપ્લેનની શોધ કરેલી છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાયનોમોના શોધક કોણ છે? તો ડાયનેમોના મિત્રો શોધક છે માઇકલ ફેરાડે. યાદ રાખી લેજો, માઇકલ ફેરાડે જે છે ને એ ડાયનેમોના શોધક કહેવાય છે. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ, સ્ટીમ એન્જિનના શોધક કોણ છે? તો સ્ટીમ એન્જિનના શોધક મિત્રો તમને ખબર છે જેમ્સ વોટ છે, બરોબર, જેમ્સ વોટ.
હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અભય દીવોના શોધક કોણ છે? તો હમ્ફી ડેવી છે મિત્રો, હમ્ફી ડેવી એ અભય દીવોના શોધક કહેવાય છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અષ્ટાધ્યાયીના લેખક કોણ છે? તો પાણીની છે ને, પાણીની મિત્રો એ અષ્ટાધ્યાયીના લેખક કહેવાય છે. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સરસ્વતી ચંદ્રના લેખક કોણ છે? તો ગોવર્ધન રામ ત્રિપાઠી છે ને મિત્રો, એ સરસ્વતી ચંદ્રના લેખક કહેવાય છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, રિપબ્લિકના લેખક કોણ છે? તો રિપબ્લિકના લેખક છે મિત્રો પ્લેટો છે. તો મિત્રો, હજુ આગળ પ્રશ્નો બાકી છે. આ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા છે? બરોબર છે મિત્રો, એકદમ સિમ્પલ, પણ તમને જ્યારે પરીક્ષાના અંદર પૂછે ને એટલે અટવાઈ જાઓ મિત્રો, એવા પ્રશ્નો છે, બરોબર. એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપણે મિત્રો Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે ઘણા બધા વીડિયો બનાવ્યા છે મિત્રો, ચેનલ પર જઈને જોઈ લેજો, કારણ કે એ તમને ખૂબ જ એક્ઝામના અંદર કામ આવશે. અને આપણે એનું સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો. આ વીડિયો જ્યારે પૂરું થાય એની એન્ડ સ્ક્રીન ઉપર લગાવી દે મિત્રો, ત્યાંથી તમે બધા વીડિયો જોઈ શકો છો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દુ વ્યૂ ઓફ લાઈફના લેખક કોણ છે? તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ મિત્રો હિન્દુ વ્યૂ ઓફ લાઈફના લેખક કહેવાય છે, બરોબર, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદ કે દિન શતકના લેખક કોણ છે? તો અટલ બિહારી વાજપેયી મિત્રો સંસદ કે દિન શતકના લેખક છે, બરોબર, અટલ બિહારી વાજપેયી. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રશિયાની સંસદનું નામ જણાવો. ડ્યુમા. ડ્યુમા છે મિત્રો રશિયાની સંસદનું નામ છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો કે ઇઝરાયેલની સંસદનું નામ જણાવો. તો નેસેટ છે, નેસેટ મિત્રો એ ઇઝરાયેલની સંસદનું નામ કહેવાય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈરાનની સંસદનું નામ જણાવો. તો ઈરાનની સંસદનું નામ છે મિત્રો મજલિસ છે, બરોબર, મજલિસ. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાપાનની સંસદનું નામ જણાવો. તો જાપાનની સંસદનું નામ છે મિત્રો ડાયટ છે, બરોબર. તો મિત્રો, આના અંદરથી પ્રશ્નો સો ટકા બની શકે છે કે કયા દેશની કઈ સંસદનું નામ છે, બરોબર, એ તમને સો ટકા આવડવું જોઈએ મિત્રો, કારણ કે આ બધા પ્રશ્નો છે ને મિત્રો જોડકા સ્વરૂપે સો ટકા પૂછાઈ શકે છે કે આ દેશની સંસદનું નામ શું છે મિત્રો, બરોબર. એટલે મેં મોસ્ટ આઈએમપી લઈ લીધા છે, બીજા તમારે સર્ચ કરીને જોઈ લેવાના, બરોબર. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અફઘાનિસ્તાનની સંસદનું નામ જણાવો. તો સોરા છે ને સોરા મિત્રો એ અફઘાનિસ્તાનની સંસદનું નામ છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વ જળ દિવસ કયો છે? તો વિશ્વ જળ દિવસ છે મિત્રો બાવીસ માર્ચ કહેવાય છે. હવે સાડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જૈવ વિવિધતા દિવસ કયો છે? તો બાવીસમી મે છે ને મિત્રો એને જૈવ વિવિધતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? શિક્ષક નથી મિત્રો, યાદ રાખી લેજો, શિક્ષણ દિવસ છે, બરોબર. શિક્ષક દિવસ અલગ છે અને શિક્ષણ દિવસ પણ અલગ છે. એટલે શિક્ષણ દિવસ તરીકે અગિયાર નવેમ્બરને ઓળખવામાં આવે છે મિત્રો, બરોબર, મનાવવામાં આવે છે અગિયાર નવેમ્બરના દિવસને. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એકતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો એકત્રીસ ઓક્ટોબરના દિવસે મિત્રો એકતા દિવસ મનાવવામાં આવે છે. અને મિત્રો, યાદ રાખી લેજો, તમારા માટે એક પ્રશ્ન છે કે એકત્રીસમી ઓક્ટોબર એ કયા મહાનુભાવનો જન્મદિવસ છે મિત્રો, બરોબર? બે મહાનુભાવ છે. જો આવડતું હોય તો કોમેન્ટની અંદર જરૂરથી બતાવજો, કારણ કે આવા પ્રશ્ન તમારી સામાન્ય જ્ઞાનના અંદર પૂછાશે મિત્રો, બરોબર? પંદરથી વીસ માર્ક્સનું તમારું સામાન્ય જ્ઞાન પૂછાશે મિત્રો, એટલા માટે આવા પ્રશ્નોની તૈયારી કરવી સો ટકા આવશ્યક છે, બરોબર? અને આ વિડીયોની લિંક મિત્રો તમારા મિત્રો શેર કરી દેજો મિત્રો, કારણ કે સો પ્લસ મિત્રો સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે ને એ તમને ઘણો બધો ફાયદો અપાવી શકે છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજ કે બંધારણ દિવસ ક્યારે ઉજવાય છે? તો છવ્વીસમી નવેમ્બરના રોજ મિત્રો આ બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચકલી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો વીસ માર્ચના રોજ મિત્રો ચકલી દિવસ મનાવવામાં આવે છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જળ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જળ દિવસ છે મિત્રો બાવીસ માર્ચના રોજ મિત્રો મનાવવામાં આવે છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ તો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાય છે કે ટીબી દિવસ ક્યારે મનાવવામાં આવે છે, અથવા આ રીતે પ્રશ્ન પૂછાય હેપેટાઇટિસ દિવસ કયા દિવસે મનાવવામાં આવે છે? તો બંનેનો જવાબ આવે છે મિત્રો ચોવીસ માર્ચના રોજ મનાવવામાં આવે છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ ભારતીય મહિલા રાજ્યપાલ કોણ હતા? તો સરોજિની નાયડુ હતા અને સૌપ્રથમ યુપીના અંદર બન્યા હતા મિત્રો. આ રીતની તૈયારી તમારે કરવાની રહેશે. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ કોણ હતા? તો એની બેસેન્ટ છે મિત્રો એ પ્રથમ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ રહી ચૂકેલા છે, બરોબર? હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ ભારતીય મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો સુચિતા કૃપલાણી હતા મિત્રો, યાદ રાખી લેજો. પ્રથમ ભારતીય મહિલા મુખ્યમંત્રી કોણ હતા? સુચિતા કૃપલાણી હતા. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ ભારતીય મહિલા કેન્દ્રીય મંત્રી કોણ હતા? તો રાજકુમારી અમૃતા કૌર હતા મિત્રોના. આવા પ્રશ્નો તમારા સામાન્ય જ્ઞાનના અંદર પૂછાશે, બરોબર? પ્રથમ ભારતીય મહિલા કેન્દ્રીય મંત્રી રાજકુમારી અમૃતા કૌર. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? તો બચેન્દ્રી પાલ હતા ના તમને આવડતું હશે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું માન્ચેસ્ટર કયું કહેવાય છે? તો અમદાવાદ છે મિત્રો, એ ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાયમંડ હાર્બર કોને ઓળખવામાં આવે છે? તો કલકત્તાને મિત્રો ડાયમંડ હાર્બર તરીકે ઓળખવામાં આવે છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંચ નદીની ભૂમિ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો પંજાબને મિત્રો છે ને પાંચ નદીની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇલેક્ટ્રોનિક શહેર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ઇલેક્ટ્રોનિક શહેર તરીકે બેંગ્લોરને ઓળખવામાં આવે છે અને સિલિકોન વેલી તરીકે પણ બેંગ્લોરને ઓળખવામાં આવે છે મિત્રો. તો મિત્રો આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હજુ પ્રશ્નો આગળ બાકી છે. આ સો સામાન્ય જ્ઞાનના પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. તો મિત્રો સામાન્ય જ્ઞાનના અંદર કેવા લેવલનું કેવા પ્રશ્નો આવે છે મિત્રો એ તમે જોઈ લીધા છે આ વીડિયો જોયા બાદ, બરોબર? અને હવે તમારા સામાન્ય જ્ઞાનના અંદર આ રીતની તૈયારી કરવી પડશે, બરોબર? અને બીજું મિત્રો, Gujarat High Court બેલીફ માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે, એ બધા વીડિયો તમે જઈને જુઓ, તમારા મિત્રોને શેર કરો મિત્રો, અથવા હું આ વિડીયોની એન્ડ સ્ક્રીન પર લગાવી દે ત્યાં પણ જઈને તમે જોઈ શકો છો. અને બીજું ગુજરાત પોલીસ તમે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય મિત્રો, તો આપણી ચેનલ પર સ્પેશિયલ એની તૈયારી થાય છે મિત્રો, બરોબર. વિષય વાઇઝ પણ વિડીયો બનાવેલા છે, મોડલ પેપરો પણ બનાવેલા છે મિત્રો, બરોબર. એ બધા તમે મારી ચેનલ પર જઈને જુઓ. તમારા મિત્રો તૈયારી કરતા હોય મિત્રો, તો તમારા જેટલા પણ એજ્યુકેશનના ગ્રુપ હોય એના અંદર બધા મારા વિડીયો શેર કરજો મિત્રો, બરોબર. આટલી બસ ખાલી હેલ્પ કરજો. અને બીજું, Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરતો મિત્રો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં. અને મિત્રો, અગાઉ બનાવેલા જે મેં વિડીયો છે મિત્રો, બરોબર, જે Gujarat High Court બેલીફ પટાવાળા માટે, પોલીસ કોન્સ્ટેબલ માટે, બીજા ઘણા બધા વિડીયો છે મિત્રો, એ બધા વિડીયોની લિંક પણ હું ટેલિગ્રામના અંદર મૂકતો હોઉં છું મિત્રો, એટલા માટે તમે જોઈન કરી દો, કારણ કે વિડીયો તમે સારી રીતે એના અંદરથી જોઈ શકો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્ટીલ નગરી તરીકે કોને ઓળખવામાં આવશે? તો જમશેદપુર છે ને મિત્રો, એને સ્ટીલ નગરી તરીકે ઓળખવામાં આવે છે, બરોબર. તો આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે મિત્રો, કયા શહેરને કયા નામથી ઓળખવામાં આવે છે, બરોબર. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અફઘાનિસ્તાનની રાજધાની કઈ છે? તો કાબુલ છે ને, કાબુલ એ અફઘાનિસ્તાનની રાજધાની કહેવાય છે મિત્રો. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ કોરિયાની રાજધાની કઈ છે? તો સિયોલ છે ને મિત્રો, સિયોલ એ દક્ષિણ કોરિયાની રાજધાની કહેવાય છે, બરોબર, સિયોલ. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાકિસ્તાનની રાજધાની કઈ છે? તો ઇસ્લામાબાદ છે ને મિત્રો, એ પાકિસ્તાનની રાજધાની કહેવાય છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્યાની રાજધાની કઈ છે? તો નૈરોબી છે ને મિત્રો, નૈરોબી એ કેન્યાની રાજધાની કહેવાય છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કેનેડાની રાજધાની કઈ છે? તો ઓટાવા. યાદ રાખી લેજો મિત્રો, ઓટાવા છે ને, ઓટાવા એ કેનેડાની રાજધાની કહેવાય છે. તો કયા દેશની મિત્રો કઈ રાજધાની છે ને એના અંદરથી પણ પ્રશ્નો તમારા સામાન્ય જ્ઞાનના અંદર આવી શકે છે મિત્રો, બરોબર. આવા વિડીયો મિત્રો આપણી ચેનલ પર બનતા રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ સો પ્રશ્નો છે ને મિત્રો, તમને ખૂબ જ કામ આવશે, સો પ્લસ પ્રશ્નો છે, બરોબર. તમે પણ જુઓ, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ, એક ઉંદર અને જદુનાથના લેખક કોણ છે? તો લાભશંકર ઠાકર છે મિત્રો, એક ઉંદર અને જદુનાથના લેખક કહેવાય છે, બરોબર, લાભશંકર ઠાકર. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માણસાઈના દીવાના લેખક કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી છે મિત્રો, એ માણસાઈના દીવાના લેખક કહેવાય છે. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન અને ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો કે આ ગાડીના લેખક કોણ છે? તો ચંદ્રવદન મહેતા છે મિત્રો, એમણે આ ગાડી નામની કૃતિ લખેલી છે, બરોબર, ચંદ્રવદન મહેતા નામ છે. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમૂળી ક્રાંતિના લેખક કોણ છે? તો સમૂળી ક્રાંતિના લેખક છે મિત્રો કિશોરલાલ મશરૂવાળા છે. અને આવા પ્રશ્નો મિત્રો તમારી ગુજરાત હાઈકોર્ટ બેલીફના અંદર સામાન્ય જ્ઞાનના અંદર પૂછાશે મિત્રો, બરોબર. એટલે આવી તૈયારી તમારે કરવાની રહેશે. સિમ્પલ છે, પણ તમને પરીક્ષાના દિવસે નહીં આવડે મિત્રો. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળભૂત ફરજ કયા દેશમાંથી લેવાયેલ છે? તો મૂળભૂત ફરજ છે મિત્રો એ રશિયાના અંદરથી લેવામાં આવેલી છે અને આ પ્રશ્નો છે મિત્રો બંધારણના છે. હવે પોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂળભૂત અધિકારો કયા દેશમાંથી લેવાયેલા છે? તો અમેરિકાના અંદરથી મિત્રો, તમને ખબર છે મૂળભૂત અધિકારો આપણે લીધેલા છે અમેરિકાના અંદરથી. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કટોકટીની જોગવાઈ કયા દેશમાંથી લીધેલી છે? તો જર્મનીના અંદરથી મિત્રો આપણે કટોકટીની જોગવાઈ લીધેલી છે. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા કયા દેશમાંથી લેવાયેલ છે? તો નાગરિકતા છે મિત્રો બ્રિટનના અંદરથી લેવાયેલી છે. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણીય સુધારાની જોગવાઈ કયા દેશમાંથી લેવાયેલી છે?
તો મિત્રો, આનો જવાબ આવે છે કે દક્ષિણ આફ્રિકાના અંદરથી આપણે બંધારણીય સુધારાની જોગવાઈ લેવામાં આવી છે. તો મિત્રો, તમને ખબર છે કે આપણા ભારત દેશનું બંધારણ બનવા માટે મિત્રો સાઠ દેશના બંધારણનો અભ્યાસ કર્યો છે. ત્યારબાદ મિત્રો અમુક દેશોના અંદરથી મિત્રો આપણે અમુક બાબતો લીધેલી છે, બરોબર? તો મિત્રો, કયા દેશના અંદરથી આપણે શું લીધેલું છે મિત્રો, એના પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે જોડકા સ્વરૂપે અને ડાયરેક્ટ મિત્રો વન લાઇનરના અંદર પણ પૂછાઈ જાય છે. એટલા માટે આ બાબત મેં લઈ લીધી છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે, બરોબર? આવું તમારું સામાન્ય જ્ઞાન મિત્રો પૂછાશે. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજ કે ગુજરાતનો અશોક ઉપનામ કોનું હતું? તો કુમારપાળ સોલંકીનું મિત્રો ગુજરાતનો અશોક એવું ઉપનામ હતું, બરોબર? કુમારપાળ સોલંકી. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજ કે જ્ઞાનનો વડલો કોનું ઉપનામ છે? તો અખાનું નામ હતું મિત્રો ઉપનામ, જ્ઞાનનો વડલો. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજ કે પંડિત યુગના પુરોધા ઉપનામ કોનું છે? તો ગોવર્ધન રામ ત્રિપાઠીનું મિત્રો આ ઉપનામ હતું, પંડિત યુગના પુરોધા, બરોબર? હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિર્ભય પત્રકાર કોનું ઉપનામ છે? તો નર્મદનું મિત્રો નિર્ભય પત્રકાર ઉપનામ છે. મિત્રો, કેવા પ્રશ્નો લાગ્યા છે મિત્રો એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વ શાંતિના કવિ ઉપનામ કોનું છે? તો ઉમાશંકર જોશીનું મિત્રો આ ઉપનામ છે, વિશ્વ શાંતિના કવિ. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજ કે ગુજરાતનો અકબર ઉપનામ કોનું છે? તો મોહમ્મદ બેગડાનું મિત્રો આ ઉપનામ છે મિત્રો, ગુજરાતનો અકબર, બરોબર? અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોટે સરદાર ઉપનામ કોનું છે? તો ચંદુલાલ દેસાઈનું મિત્રો સોટે સરદાર ઉપનામ છે, યાદ રાખી લેજો મિત્રો. આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે, બરોબર? સોટે સરદાર કોનું ઉપનામ છે? ચંદુલાલ દેસાઈ. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાક્ષાત સરસ્વતી ઉપનામ કોનું છે? તો આનો જવાબ આવે છે મિત્રો શ્રીમદ રામચંદ્રનું મિત્રો ઉપનામ હતું સાક્ષાત સરસ્વતી, યાદ રાખી લેજો. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિકવિ ઉપનામ કોનું છે? તો નરસિંહ મહેતાનું મિત્રો ઉપનામ છે આદિકવિ. હવે ઓગણએંશીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાબરમતીના સંત ઉપનામ કોનું છે? તો ગાંધીજીનું મિત્રો ઉપનામ છે સાબરમતીના સંત. હવે એંશીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લક્ષ્મી વિલાસ પેલેસ કયા સ્થળે આવેલો છે? તો વડોદરાના અંદર મિત્રો આ લક્ષ્મી વિલાસ પેલેસ આવેલો છે. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નીલમબાગ પેલેસ કયા સ્થળે આવેલો છે? તો ભાવનગરના અંદર મિત્રો આ નીલમબાગ પેલેસ આવેલો છે. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પતઈ રાવળનો મહેલ કયા સ્થળે આવેલો છે? તો ચાંપાનેરના અંદર મિત્રો આ પતઈ રાવળનો મહેલ આવેલો છે, બરોબર, ચાંપાનેરના અંદર. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈના મહેલ ક્યાં આવેલો છે? તો આઈના મહેલ છે મિત્રો એ ભુજના અંદર આવેલો છે, બરોબર. તો મહેલોના અંદરથી મિત્રો પ્રશ્નો તમારા સામાન્ય જ્ઞાનના અંદર સો ટકા પૂછાય છે મિત્રો, બરોબર. જોડકા સ્વરૂપે પણ પૂછાય અને વન લાઇનરના અંદર પણ પૂછાય છે, એટલા માટે મહત્વના મેં લઈ લીધા છે મિત્રો, બરોબર. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હંસા મહેતા ગ્રંથાલય એ ક્યાં આવેલું છે? તો વડોદરાના અંદર આવેલું છે મિત્રો હંસા મહેતા ગ્રંથાલય, બરોબર, વડોદરાના અંદર આવેલું છે. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એશિયન ડેવલપમેન્ટ બેંકનું વડું મથક ક્યાં આવેલું છે? તો મનીલા આવેલું છે અને ફિલિપાઇન્સના અંદર આવેલું છે આ મનીલા, બરોબર. આટલું યાદ રાખજો મિત્રો. અને આવા પ્રશ્નો મિત્રો તમારા સામાન્ય જ્ઞાનના અંદર પૂછાશે, બરોબર. એશિયન ડેવલપમેન્ટ બેંકનું વડું મથક ક્યાં આવેલું છે? મનીલા, એ ફિલિપાઇન્સના અંદર આવેલું છે.
હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાર્કનું વડું મથક કયું છે? તો કાઠમંડુ છે અને એ નેપાળના અંદર આવેલું છે સાર્કનું વડું મથક. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્લ્ડ બેંકનું મથક ક્યાં આવેલું છે? તો વોશિંગ્ટન ડીસીના અંદર મિત્રો આ વર્લ્ડ બેંક આવેલી છે, બરોબર. વર્લ્ડ બેંકનું વડું મથક ક્યાં આવેલું છે? વોશિંગ્ટન ડીસીના અંદર આવેલું છે. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડબલ્યુએચઓનું વડું મથક ક્યાં આવેલું છે? તો જીનીવાના અંદર આવેલું છે અને જીનીવા છે મિત્રો એ સ્વિટ્ઝરલેન્ડના અંદર આવેલું છે. બસ આટલી માહિતી રાખવાની રહેશે. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડબલ્યુટીઓનું વડું મથક ક્યાં આવેલું છે? તો જીનીવાના અંદર મિત્રો આ ડબલ્યુટીઓનું વડું મથક આવેલું છે, કે જે આ વૈશ્વિક સંસ્થાઓ છે મિત્રો, આના અંદરથી પ્રશ્નો મિત્રો સો ટકા આવતા હોય છે તમારા સામાન્ય જ્ઞાનના અંદર, બરોબર. આ સંસ્થાઓના વડું મથક ક્યાં આવેલા હોય છે મિત્રો, એના અંદરથી જોડકા સ્વરૂપે પણ પ્રશ્નો આવતા હોય છે, વન લાઇનર પણ આવતા હોય છે, એટલા માટે મિત્રો મહત્વના મેં લઈ લીધા છે એના અંદર. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો કે સોડિયમની સંજ્ઞા જણાવો. તો એને છે ને એને એ સોડિયમની સંજ્ઞા છે મિત્રો. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનાની સંજ્ઞા જણાવો. તો સોનાની સંજ્ઞા થાય છે મિત્રો એ યુ થાય છે, બરોબર, એ યુ. હવે બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાંબાની સંજ્ઞા જણાવો. તો તાંબાની સંજ્ઞા થાય છે મિત્રો સી યુ થાય છે, બરોબર, સી યુ. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાંદીની સંજ્ઞા જણાવો. તો ચાંદીની સંજ્ઞા થાય છે મિત્રો એજી થાય છે, એજી. હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મેગ્નેશિયમની સંજ્ઞા જણાવો. તો મેગ્નેશિયમની સંજ્ઞા થાય છે મિત્રો એમજી થાય છે, બરોબર. તો મિત્રો તમને ખબર છે કે વિજ્ઞાનના અંદરથી મિત્રો જે પણ જે આ ધાતુઓ છે મિત્રો એની સંજ્ઞાઓ સો ટકા પૂછાતી હોય છે, એટલે મહત્વની મેં આના અંદર આવરી લીધી છે. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગતિના નિયમના શોધક કોણ છે? તો ન્યૂટન છે મિત્રો, ન્યૂટન એ ગતિના નિયમના શોધક કહેવાય છે, બરોબર, ન્યૂટન. હવે છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યુત અવરોધનો નિયમના શોધક કોણ છે? તો ઓહમ છે મિત્રો, ઓહમ, એમણે વિદ્યુત અવરોધનો નિયમ આપેલો છે, બરોબર. હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યુત આકર્ષણના નિયમના શોધક કોણ છે? તો માઇકલ ફેરાડે છે મિત્રો, એ વિદ્યુત આકર્ષણ નિયમના શોધક છે, બરોબર, માઇકલ ફેરાડે. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લિફ્ટના શોધક કોણ છે? તો એલિસા ઓટિસ છે મિત્રો, એ લિફ્ટના શોધક છે, બરોબર, એલિસા ઓટિસ. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રિન્ટિંગ પ્રેસના શોધક કોણ છે? તો ગુટનબર્ગ છે મિત્રો, ગુટનબર્ગ એ પ્રિન્ટિંગ પ્રેસના શોધક કહેવાય છે. હવે સોમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દુર્ગા પૂજા કયા રાજ્યનો તહેવાર છે? તો પશ્ચિમ બંગાળનો મિત્રો આ તહેવાર છે દુર્ગા પૂજા, અને તમને આવડતો હશે, બરોબર. તો મહત્વની થયેલી શોધના અંદરથી મિત્રો આવા પ્રશ્નો પૂછાય છે, બરોબર. કયા રાજ્યના અંદર કયો તહેવાર ઓળખાય છે મિત્રો, કયો તહેવાર મનાય છે મિત્રો, બરોબર, એના અંદરથી પણ પ્રશ્નો સામાન્ય જ્ઞાનના અંદર પૂછાશે, બરોબર. હવે એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુડી પડવો કયા રાજ્યમાં તહેવાર છે? તો મહારાષ્ટ્રના અંદર મિત્રો આ ગુડી પડવો તહેવાર ઉજવવામાં આવે છે, બરોબર. તેનો ફેવરેટ તહેવાર છે ગુડી પડવો, બરોબર, મહારાષ્ટ્રનો. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કથકલી નૃત્ય કયા રાજ્યનું છે? તો કેરળનું મિત્રો આ કથકલી નૃત્ય કહેવાય છે. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુચીપુડી કયા રાજ્યનું નૃત્ય છે? તો કુચીપુડી છે ને મિત્રો એ આંધ્રપ્રદેશનું રાજ્ય છે. તો મિત્રો તમે જોયું હશે કે કયા રાજ્યનું કયું નૃત્ય વખણાય છે મિત્રો, એના અંદરથી પણ પ્રશ્નો આવતા હોય છે. એટલે મિત્રો તમને ખબર છે કે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે મિત્રો સો પ્લસ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો હતા, બરોબર. એમાંનું એકસો ચારમાં નંબરનો આ પ્રશ્ન લાસ્ટમાં નંબરનો છે, બરોબર.
કે ઘુમ્મર નૃત્ય કયા રાજ્યનું છે? તો રાજસ્થાનનું મિત્રો આ ઘુમ્મર નૃત્ય કહેવાય છે, બરોબર? તો આ બધા પ્રશ્નો મિત્રો તમને કેવા લાગે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું મિત્રો. અને તમને ખબર છે, Gujarat High Court બેલીફ માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો. ચેનલ પર જઈને તમે સર્ચ કરીને જોઈ શકો છો. પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ માટે પણ ઘણા બધા વિડીયો બનાવ્યા છે, મોડલ પેપરો બનાવ્યા છે મિત્રો. તમે આપણી ચેનલ પર જઈને સર્ચ કરીને જોઈ લો અથવા પ્લે લિસ્ટના અંદર પણ તમે જોઈ શકો છો, બરોબર? તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.